જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક. મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કર્ક રાશિનું આવનારા મહિના ઓક્ટોબર મહિનાનું રાશિ ભવિષ્ય. પણ જો મિત્રો આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે અને અમારો વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, કર્ક રાશિનું આવનારા ઓક્ટોબર મહિનાનું રાશિ ભવિષ્ય. તો કર્ક રાશિના જાતકો, આ મહિનો કર્ક રાશિના લોકો માટે મધ્યમ રૂપથી ફળદાયક રહેવાની સંભાવનાઓ છે. જ્યાં સુધી પોતાની કારકિર્દીની વાત કરીએ તો તમારે નોકરીમાં થોડી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને એના માટે તમારી સાથે કામ કરનારા સહકર્મચારીઓ જે છે તેમનો સ્વભાવ અને તમારા પ્રત્યેનો જે ભાવ છે એ મહત્ત્વપૂર્ણ રહેશે, કારણ કે આ સમયગાળા દરમિયાન તે લોકો તમારી વિરુદ્ધ જઈ શકે છે અને તે તમને પરેશાન કરવામાં કોઈ પણ એવી મહત્ત્વની ભૂમિકા હોઈ શકે છે તેમની આપને પરેશાન કરવા માટે. પરંતુ આ બધાની બાવજૂદ, આ બધું હોવા છતાં તમારું પ્રદર્શન સારું રહેવાથી અને ઉત્કૃષ્ટ હોવાના કારણે તમારા વરિષ્ઠ અધિકારીઓ છે, ઉપરી અધિકારીઓ છે, તેઓનો આપને સારો એવો સહયોગ મળી રહેશે, જેનાથી તમારી સ્થિતિ સારી થઈ જશે. કારકિર્દીની દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવનાઓ છે. દસમા ભાવનો સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં તમારા દ્વાદશ ભાવમાં રહેશે, જેનાથી કાર્યક્ષેત્રથી સંબંધિત ભાગદોડ લાગી રહેશે. તમારે એક શહેરથી બીજા શહેર, એક રાજ્યમાંથી બીજા રાજ્ય અથવા તો એક દેશમાંથી બીજા દેશમાં જવાનું થઈ શકે છે આપના કાર્યને લઈને. પરંતુ આ ભાગદોડ તમને આવનારા સમયમાં ખૂબ સારા એવા ફળ આપશે, ખૂબ સારા એવા પરિણામો આપનારી બનશે આ ભાગદોડ આપને. તમારી સાથે કામ કરવાવાળા સાથીદારોનો સ્વભાવ તમારા પ્રત્યે થોડોક અનિશ્ચિતતાવાળો રહેશે.
તેઓનો સ્વભાવ નક્કી નહીં થાય. ઘડીકમાં તમારી બાજુ હશે તો ઘડીકમાં તમારી વિરુદ્ધમાં, એટલે અનિશ્ચિતતાવાળો સમય આ તમારા સાથીદારોનો સ્વભાવ આ સમયગાળા દરમિયાન રહેશે. આ લોકો તમે સામે આવો ત્યારે તમારા મિત્ર બનશે, પરંતુ પાછળથી તમારું ખોદવાનું, તમને ખોદવાનું ચાલુ રાખશે અને તમને પરેશાનીઓમાં નાખવાનું આ લોકોનું મહત્વપૂર્ણ યોગદાન રહેશે. એટલા માટે તે તમારા મનની વધારે વાત નહીં કરો અને તમારા કામમાં વધારે ધ્યાન આપશો તે આપના માટે સારું રહેશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો તમારા માટે સારી સફળતા આપવાવાળો મહિનો સાબિત થશે આ માસ. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને અમારું આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો, અને જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો. જય સિયારામ.